શ્રી સ્વામિનારાયણ નગર પ્રાથમિક શાળા માધાપરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ શ્રી સ્વામિનારાયણ નગર પ્રાથમિક શાળા માધાપરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાના ભૂલકાઓને પ્રોત્સાહન આપવા માટે ભુજ તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રાઠોડ, તાલુકા પંચાયત સદસ્ય શ્રીમતી લક્ષ્મીબેન ઝરુ, ભુજ એપીએમસી ડાયરેક્ટર શ્રી શંભુભાઈ ઝરુ, માધાપર જુનાવાસ ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી રમેશભાઈ આહિર, કચ્છ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર અને શાળાના પૂર્વ વિદ્યાર્થી દીપક ડાંગર, માધાપર જુનાવાસ ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ વિજયભાઈ રાજપૂત તથા એસએમસી સદસ્યશ્રીઓ તથા વાલીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાલવાટિકા અને ધોરણ 1માં નવીન પ્રવેશ પામનાર વિદ્યાર્થીઓને કંકુ તિલક, મીઠું મોં અને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિજયભાઈ રાજપૂતે બાળકોને ભવિષ્યમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ પાઠવી હતી તથા દીપક ડાંગરે આજના સમયમાં શિક્ષણના મહત્વ અને સરકારની યોજનાઓ તેમજ વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ધોરણ 3થી 8માં પ્રથમ ક્રમે આવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ખેલ મહાકુંભમાં સ્કેટિંગ સ્પર્ધામાં આ શાળાની વિદ્યાર્થીની જાડેજા માન્યતાબા જિલ્લા કક્ષાએ બીજો નંબર પ્રાપ્ત કરતા તેનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળામાં ચાલતા ટ્રાન્સપોર્ટેશન સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તેમજ શાળામાં વૃક્ષારોપણ મહેમાનશ્રીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.